એ સિંટુડા, ઊભો રે અહીંયા. અહીંયા હે ને આ સડવાનું થાય ને એટલે જ હું આ બાજુ રાખડી લેવા કોઈ દી ના આવું. આ સડી કેટલું તઈ એક દુકાનડું આવે.
મને તો મજા આવે એમ થેતલા મળતું મળતું ચડવાનું.
ઠેકડા વારી, અહીંયા તો કળ દુખી જાય, ટાટિયા દુખી જાય છે આટલા પગથિયા સડીને. નમાયલા જેવા થઈ ગયા હો હારાવ. ઘરે કંઈક કામ કરતા હોય તો તો ના થાય. તઈ ઘરે તમારે આવે ને કચરાવાળી આવે, પોતાવાળી આવે, વાસણવાળી આવે અને હું રહોઈ કરવા વાળી આવે. મારે તો હું પગ ઉપર પગ ચડાવીને બેહવાનું હોય, એને ગેમ જ રમતી હોય મોબાઈલમાં, એટલે ઘરે કઈ કામ જ નથી કરતી.
લે ગગલી બેન, તમારે કેવી કામવાળી આવવા માંડી?
અરે કામવાળીના રૂપમાં હું એમ ગગલી બેન કામવાળી. હી. તો હું વાતું કરે જબરા, તમે ઘરે કાંઈ કરતા નથી, જેને તમે આવતા હશો બધું કરવા. તારું ભાષણ પતી ગયું હોય ને તો સડવા માંડ, નકર બપોરે યારો નહીં આવે. હાથી કઈ વહેલા નવરા થઈ જાય તો રસોઈ ઘરે જઈને કરવાની નથી, લઈ જવાની લઈ જવાની જ છે, બરાબર છે? હા, પણ સાઈને તો મોડું કરીમાં લઈ જાહું ઈ લઈ જાહું. એ હાલો ભાભી.
અરે માં, મારા ટાટિયા દુખે છે. એક કામ કરો ને, તમે લઈ આવો રાખડીયું.
મારે દુખે પણ શું કરવું હવે, રાખડી તો ભાઈ વાટો લેવા જાવી જોઈએ ને. તોય ઝાઝા ટાંગિયા દુખતા હોય તો રેવા દ્યો, હું જઈ આવું છું ને લેતી આવીશ. મારા ભાઈ હાટું લવી, તારા ભાઈ હાટું લેતી આવીશ.
ના ના, આમ તો હાલ હું આવું.
મને તારી ખબર જ હતી, તું કઈ કોઈને લીધેલી થોડીક લે. હા, આ તો મેં કીધું લાઈન મીઠું મારવા દે. એ સિંટુડા, હાથ પકડીને હમણાં આમાં ગબડી જઈશ ને તો તાર માં અમને પોઈસું નહીં પોસવા દે.
ના ના, હું તાર નાનો થોડોક છું, હવે તો બહુ મોટો મોટો થઈ ગયો, બિગ બિગ થઈ ગયો તું.
એ બીગ બીગ મોટો થઈ ગયો હોય તો બહુ હાલ મોટો થઈ ગયો છો ને તેટલું લઈએ જા રાખડી બધી, અમે નીચે ઊભા.
હજી એટલો બધો મોટો નથી થયો હું, ખાલી તેને આ તીલી ઉપર આમ થેતલા માલીને તલી થતું એટલો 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 જ મોટો થયો તું, બહુ મોટો નથી થયો હજી.
વાહ રે વાહ ભાઈ, તારા નિયમ તો તારા ઓલા શું કહેવાય ને કંઈક સિચ્યુએશન આવી ઉપર બદલાતા રિયલ બોલ. અહીં સડવું હે તો કંઈક મોટો થઈ ગયો ને પછી રાખડી લેવાનું કીધું તો નાનો છું હો. તારું ભાઈ નક્કી નહીં, કાસીડા જેવો છે, રંગ બદલા રાખ.
ये बंधन तो प्यार का बंधन है, जन्मों ता तंदम है.
અલે તને ત્યાંથી, અરે અરે અરે, મારાથી તો તો તને કેવું આમ મગજમાં આવ્યું આવું ગીત?
અલે તેને હે હમલા લત્તા બંધન આવે તેને તો ભાઈ બહેનના દીત આવવાના હોય આવા.
અસલ આવડે છે તને તો ગીત. હા તો મોટો થઈ ગયો હો ભાઈ, તો આવી વાત મોટો થઈ ગયો છો. આ દુકાન ઓના જેવી જ છે કામ બધું જોતા આમ જેવું હતું એવું જ દેખાય છે આપને, એમ જ થાય દુકાનમાં પાછા આવ્યા. આ તે કઈ દુકાનો દુકાન એ કઈ બંગલા થોડાક છે તે કઈ આ આ રૂમ અહીંયા ના આમ ને જેવી હોય એવી હોય, બધી હરખી જ હોય દુકાન. તમને કોઈ કહે છે હા વાચા આડા ડબકા ડબકા દીધા રાખે. આ ભાઈ કેમ ગયા? આ કેમ એક ધંધો ના કરવો હોય એવું લાગે છે? રે હવે પાછી તો ડર અહીંયા ક્યાંક લખ્યા હોય નંબર, ત્યાં ફોન કરવાનો હોય, કઈ ભાગી ના જવાનું હોય દુકાનમાંથી. હા એ લાવ, ઈ તો આપણે વાં યાદ જ ના આવ્યું કા, આપણે તેને ધોડ્યું આવી બધી આપણામાં આવ્યું નવ્યું રહ્યું. તે ઈ પેલા કહેતો હોય તો મેં તને ફોન કર્યો તો કે ફોન કરો, હાલી નીકળો. હા ખોટે ખોટા પગથિયા સડાવ્યા ને ટાટિયા દુખવા માંડ્યા મારા. હવે તમારે હાંજનું ખાવાનું નહીં થાય, અત્યારે બપોરનું તો લઈ જાવું, હાંજનું લઈ જ જવું જોઈએ. એ બાપા, આને તો ખાવાની ગળસવાની ઉપાધિ છે, પેલા રાખડીનું કરીને ત્રણ દીથે ભટકસ તું રાખડી હાટું.
એ તો ત્રણ મહિના ભટકવું પડે, બરાબર છે?
એ ગગલી બેન, પણ ત્રણ મહિના પહેલા થોડીક રાખડી વેચાવાની ચાલુ થાય.
હા, એટલે તો કહું છું કે ત્રણ મહિના, બે મહિના એમને એમ રખડવાનું કે રાખડી લેવા જવાનું, રાખડી લેવા જવાનું, પણ કહેવાનું આવીને કે રાખડી મળતી નથી, રાખડી મળતી નથી, એટલે ગયું ને બે મહિના એમ, અને એક મહિના એમ નામ કે પંદર દી એમ જ કાઢવાના, મળતી નથી, મળતી નહીં, સોરી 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 સોરી, છે ને ઓલું શું કહેવાય, ગમતી નથી, ગમતી નથી, ગમતી નથી. પંદર દી એમ ગયા એટલે અઢી મહિના ગયા, અને પછી ચાર પાંચ દી આપણે જેમ કાઢ્યા ને એમ કાઢવાના, એટલે ત્રણ મહિના ગયા, ગણતરી થઈ ગઈ પાકી.
Welcome sir, welcome madam.
હા તો જો હારો પીરા પીરા વાળ છે, પીરી પીરી ટોપી છે ને પીરો પીરો શર્ટ છે, ગજબ હો. કઈ ને કઈ ઓલા શર્ટ જેવો કઈ વાળ ના કરાવવાના હોય. આજ દી સુધી એવું સાંભળ્યું હતું કે છોકરી ઓલી કરાવે, હું કે આ લાઈટું મારે લાઈટું, હું આ કલર ઠોકે ને હું કે આ ભૂલાઈ ગયું, આ હાઈલાઈટું કરે, આને તો છોકરો થઈને કરી છે.
ચલો, શું આપું તમને?
ભાઈ, આ મને તો આ બધી આખી દુકાન જોઈને એવું લાગે તમારી દુકાનમાં ખાલી રાખડી જ મળે છે, બરાબર? તો રાખડી લેવા જ આવ્યા હોય ને, બીજું કઈ લેવા થોડાક તમારી દુકાને આવીએ.
હા, પણ રાખડીઓના પ્રકાર હોય ને, ભાઈ માટે હોય, ભાભી માટે હોય, ભત્રીજા માટે હોય, પછી મમ્મી માટે હોય, પપ્પા માટે હોય, પછી અત્યારે તો હવે નવું નીકળ્યું છે કે પોતા માટે સેલ્ફ લે.
અત્યારે ભાઈની બતાવીને તું હવે રક્ષાબંધન ભાઈ માટે જ હોય.
ઓકે, તો તમારે ભાઈ માટે જોવી છે ને ખાલી?
ભાભી હાટું જોવાની જ હોય ને પછી.
હા, તો એટલે તો હું તમને પૂછું છું કેના માટે જોઈ છે, કેટલી રેન્જમાં જોઈ છે.
રેન્જ એટલે કઈ હોનાની નથી કરાવવાની.
એ સારું, તો હું મારી રીતે બતાવું છું, બરાબર છે?
હા, કઈ રેન્જમાં બતાવશો?
એટલે જ મેં તમને પહેલાં પૂછ્યું હોય તો હવે તો તમે એમ કહો છો કે કઈ રેન્જમાં બતાવશો. પહેલાં કીધું હોય તો એ કહી દેવાય ને કે આટલી રેન્જમાં બતાવો.
અરે ભાઈ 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 ભાઈ, તમે તો ગુસ્સે થઈ ગયા, આમ કરો તો ધંધો નહીં હાલે.
અરે, એટલે જ પહેલાં શાંતિથી તમને પૂછ્યું હતું ને કે કઈ રેન્જમાં બતાવું.
એ હારું, સારું તો કરો, જી ગમશે એ કેવું. હા હા, નાના નાની રેન્જથી ચાલુ કરો.
મારી પાસે રૂપિયાવાળી એ છે.
આ લે લે, આ જમાનામાં રૂપિયા વાળી ક્યાંથી નીકળે?
અરે, એ ખાલી સૂતરનો ધાગો જ આવે એમાં.
હાસુ તો ઈ જ છે અત્યારે હુતરનો ધાગો, પણ આ હું હવે ફેશનના ફતુડિયા હાયલા હે, તો થોડી ખારી લેવી છે મારા ભાઈ હાટું તો.
સારું, ચલો બતાવું છું.
મારે તાલતુન વાળી લેવી હો, ઓલી ચમતે ને એવી ફલે એવી.
સેટોડા, તને કેટલી વાર કીધું, તાર બેન તને મોકલે, તારે ના લેવાની હોય તારી ને તારી રાખડી. હારું હાલ, બહુ તને હરખ થાય છે ને તો હું લઈ દઉં, બસ હું બાંધી દઈશ.
એ મને તાલતુન વાલી લાથલી મારી મમ્મી તો દી લઈ જ ના દે, તમે લઈ દ્યો હો. હા, મારી મમ્મી ભેગું મારે કોઈ દી આવું જ નથી, તમારે ભેગું જ આવું છે. એટલે હે ને તમે મને ત્યોય લઈ દ્યો તો.
મારે તને એક દી હાસો હોય ને તો લઈ દઉં, તાર મને તાર જિંદગી કાઢવી હે તાર ભેગી, તો પછી ક્યાંથી લઈ દે? હાર લે હાલતા ચાલતા તાર રોજ તો અલગ અલગ ડિમાન્ડ હોય.
જો આ એક રાખડી છે, એમાં ભાઈ ભાભીની બે આવશે ને આમાં ઝુમખું આવશે બ્લુ કલરની.
હા, છે તો અસલની ડિઝાઇન અસલ છે, પણ એમાં એ છે ને ઝુમખું આમ નીચે લટકતું હોય ને એવું મારે નથી લેવું આ વખતે, કારણ કે છે ને પછી એક દી પહેરી શકે ને પછી તો હું ભાઈને કામ રહ્યું, રોજ લોટ બાંધવો હોય ને ઓલું કામ ને ઓલું કામ ને પછી કાઢી નાખવી પડે. એટલે આપણે છે ને ઓલી સાદી આવે ને એવી જ લેવી છે. એટલે સાદી એટલે આમ તો ભાઈ રે માં, પણ એમ કે ઉપર જ આમ બાંધી શકાય ને એવું, એમ લટકે એવું નહીં. તમે બધા જોઈ લો, તમારે આવી લેવી તો લઈ લો.
ના ના ના, અમારે એવી લેવી હતી, પણ તમારી વાત સાચી છે ગગલી બેન, આપણે પછી ઝુમકા લટકા રાખીએ એટલે પછી આપણે કામ કરી ના શકીએ ને. વાંધો નહીં, તમે લ્યો ને એવી છે અમારે લેવી છે.
આમ સાઈડમાં રાખો, પછી ડિઝાઇન તો ગમી છે, કદાચ ઓલી ગઈ કઈ ના ગમે તો લેવા થઈ.
એક જો આવી છે, આમાં આમાં નહીં વાંધો આવે તમારે. નાની છે ને એ ભાભીની ને મોટી છે એ ભાઈની.
ના ના ભાઈ, અત્યારે હવે એવું નથી રહ્યું. મોટી છે ને એ ભાભીને દેવી પડે, નાની ભાઈની. ભાભી ખુશ તો ભાઈ ખુશ. અને સિંટુડા, તું ઠેકડા મારવાનું બંધ કરતો, લઈ દઉં છું એટલે કઈ ઠેકડા ઠેકડા નથી થવાનું. હા, બરોબર છે, હાલો તો આવી પેક કરી દ્યો. અને ઓલા બ્રેસલેટ આવે છે ને એ બતાવજો ને.
એટલે એ તમારે ભાભી રાખડીમાં લેવાસ કે અલગથી લેવાસ?
લેવા તો છે અમારે ભાભી રાખડી તરીકે જ, પણ અમે દોરાની તો રાખડી બાંધવી જ પડે એમ. એ બ્રેસલેટ ને ફ્રેસલેટ એમ ના હાલે, દોરો તો જોઈએ જ એમ રાખડીમાં, એટલે એ અલગથી દેવીશ ભાભીને. ઓલા મંગળસૂત્ર વાળી નથી આવતી હવે? હા, તો એ બતાવો ને.
એમાં જો મારી પાસે વેરાયટી નથી, એક જ જાતની છે, બરાબર? તો બતાવું કે ના બતાવું?
સિંટુડા રે ને પણ હવે ઠેકડા ઠેકડ થયો છો, હવે નહીં લઈ દઉં કા? હા, તે એક તો એક બતાવો જ ખરી.
ના, પછી આમાં એવું હોય, વેરાયટી હોય ને તો બાયું લઈ જાય છે.
ના ના, એક હોય ઈ અમને ગમી જાય તો અમે તો લઈ લઈ.
જો આવું છે, અને આ જે એક આઈટમ આવી છે નવી એ બતાવી દઉં. આવું આખું ગિફ્ટ જ આવે તૈયાર ભાઈને દેવાનું.
વાહ રે વાહ, પેલા આવું બતાવે ને તો આવી ઝંઝટ જ ના કરત ને રાખડી જોવાની. અ, આવી ગિફ્ટમાં એક રાખડી આવે ને તો એક રાખડી આપણે મંગળસૂત્ર વાળી મૂકી દઈએ ને એક છે ને ભાભીને એમને લઈ લે, બરાબર? એટલે થઈ જાય ડન, આપણે આપણું તો ડન. આ જો બાયુને બસ આવું દેખાડવું જોઈએ. હવે આના ઈ ગમે એટલા રૂપિયા કહે ને દઈ દે હાર્યું. પણ આ છે કેટલાનું એ તો કયો.
એ તો થાહે તમારે પાંચસો રૂપિયાનું હો.
જ્યાં તો ત્યાં ભાઈ મૂક દો, આ બધાને જોતું હોય તો વાંધો નહીં, બાકી હું ઓલી લઈ લઉં છું હમણાં.
તમે કયો ને તમારે કેટલામાં પોહા હે?
ભાઈ, પણ ભાવ જ પેલી વખતે જેટલા કહી દીધા તમારે કે અમે નિશા જાય જઈને કેટલા જાય, એમ કરતા રાખી દો ને તમે, તમારે નહીં પોહાય તમને ને અમને બેયને.
પણ તમે બોલો તો ખરી ખાલી.
અમે તો અઢીસો રૂપિયામાં લેવું.
હા, તો લઈ જાઓ, હાલો.
જોતો જોતો, આ તો આ હોશિયારની દીકરી છે હો. અને આ સિંટુડાને કાર્ટૂન વાળી બતાવી દેજો રાખડી.
જોઈ લે, આમાંથી તારે કઈ જોઈશે, સાર છે.
મારે બધી લેવી.
એ બધી વારા સાનમાનો એક ચૂઝ કરી લે, તારે એક જ રાખડી પહેરવાની છે.
તો મારે ઓલી ડોરેમોન વાળી મસ્ત મસ્ત લાઈટ થઈ જતો બ્લુ બ્લુ કલરની.
સારું, હાલો, એ આપી દઉં.
હા, પછી થેલકાન થેલિયું હરખી આપજો હો, અમારે દેવા હોય તો.
અરે એમાં બેન કાંઈ ઘટે જ નહીં. રેડી? આમાં ભરી દઈશ બધાયને, બરાબર? આમ તો હું છે ને ઓછી ખરીદી કરે ને એને હાવ પ્લેન આપું છું, પણ આ તો મેં કીધું તમને આપી દઉં.
હા, તઈ તું મારા કાકાનો દીકરો રહ્યો ને, ખોટું બોલતો એમ મીઠડી મારસ બધાય હમું. હારું હાલો, બધાને આપી દ્યો.
એ ખાલી થેલી નથી પકડાવાની, આ બધી રાખડીઓમાં નાખી દ્યો એટલે અમારે જવામાં ઈઝી રહે.
એ રાખડીયું નાખીને જ દીધી છે, આ તો ખાલી અમારે સેમ્પલ રાખવાના હોય એટલે.
સેમ્પલના નામે અમને કઈ પકડાવી નથી દીધું ને? આ પછી દેખાડો કાંઈક ને નીકળે કાંઈક.
ના બેન, એવું ના હોય, તમ તમારે તમ તમારે ગેરંટી પાછા આપી જાજો બધું બસ.
ઠેક, હાલો તઈ આવજો.
એક મિનિટ, મારે જરીક કામ છે બાયણેથી, હું અહીંયા ઊભા રહ્યો.
લે, ત્યાં ધંધો કરવા બેહો તમારે.
ના રે ના, આ તો ખાલી તમને લઈ આવી શું બધુંય, અને અહીંયા કોઈ મળી જાય તો દઈ દે, એવું કાંઈ નહીં. આપણે તો અહીંયા જ ધંધો નાખી દઈ રેકડી જેવું. હી.
ઠેક, હાલો તઈ.
હા, એને આવજો પાછા હો.
હા, હારી નીકળશે તો આવશું, નકર પાછો નહીં આવીએ બીજી વાર. હારું હાલો, હું મારા મિત્ર હારે વાતો કરી લઉં હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે તો એના નામ અહીંયા લઉં છું. પંચાલ જુહી, અજય નલૈયા, વિજય વસાવા, પ્રીતિ પટેલ, નરેન્દ્ર જાડેજા, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, કમલાબેન સોલંકી, પંચાલ જુહીબેન, શૈલેષ મોરી, વાલા ભૂમિબેન, ઉષા બારોટ અને હેતલબેન અશ્વિન પરમાર સુરતથી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.